નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દેશી અનુમાનને આધારિત આપણી ચેનલ, જો કે ફક્ત દેશી અનુમાન નહીં પણ મોડલો આધારિત આગાહીઓ પણ આપણે ચોમાસા દરમિયાન આપીએ છીએ અને જરૂર પડે તો શિયાળો અથવા ઉનાળામાં પણ આપણે સમયાંતરે બહુ એવું ખાસ વાતાવરણ બનતું હોય તો આ દિવસો દરમિયાન પણ મોડલ આધારિત આગાહી આપીએ છીએ. પણ મુખ્યત્વે ચોમાસાના લાંબા ગાળાની દેશી અનુમાન આધારિત, જેમાં કસ કાતરા તેમજ પશુ પક્ષીના વર્તારા, નક્ષત્રો આધારિત આપણી ચેનલ ખૂબ સારા એવા અનુમાનો આપે છે અને એ અનુમાન આપવામાં મહત્ત્વનો ફાળો ભજવનાર વ્યક્તિ એવા જેસાભાઈ ગોજિયા, જેઓ દેશી અનુમાન આધારિત આપણી ચેનલ માટે એક મુખ્ય પાયા સ્વરૂપ છે કે જેમની પાસે દેશી અનુમાન આધારિત ખૂબ સારું જ્ઞાન છે. જ્ઞાન બાબતે વાત કરીએ તો મિત્રો, આપણે એક પુસ્તક આવે છે એ ભડલી વાક્યનું પુસ્તક, જેમાં દેશી અનુમાન આધારિત બધી જ માહિતીઓ આવેલી જ હોય છે. ડે બાય ડે, એટલે કે દરેક દિવસની કે કઈ તિથિએ કયા દિવસે શું જોવાનું હોય છે, રાત્રિ દરમિયાન શું જોવાનું હોય છે, આ બધા અનુમાનો, નક્ષત્રો બધું એમાં સૂચનો આપેલા જ છે. પણ મહત્ત્વની વાત છે કે એ અનુમાનોનું ફોલો બેક આપવું, એટલે કે જે અનુમાન આપ્યા છે તેને ફરી વખત આપણે નિરીક્ષણ કરીને એનું તારણ આપવું એ સૌથી મહત્ત્વની વાત છે. પુસ્તકો તો છે, તારણો પણ છે, પણ જોવાવાળા તો ઘણા ગાંઠિયા છે. એવી રીતે જેસાભાઈ ગોજિયા આ આપણી પાસે જે પણ અનુમાન બને છે તે પોતે આ અનુમાનના સાક્ષી બને છે. રાત્રિનું અનુમાન હોય છે તો નાઇટનું પણ તેઓ આ બાબતે ધ્યાન દોરે છે. દિવસોના નક્ષત્રોના જે અનુમાન બને છે તો તેનું પણ તેઓ પૂરેપૂરું ધ્યાન દોરીને આપણને એ માહિતી આપણી સુધી પ્રસ્તુત કરે છે. તો તેવી જ એક માહિતી જે આપણે 2 દિવસ પહેલાં એક વીડિયો આપ્યો હતો અને એમાં મહાસુદી પૂનમ અને ખાસ કરીને મહામહિના વિશે વાત કરીએ તો આ મહા મહિનો દેશી અનુમાન બાબતે ઘણા બધા તારણો લઈને આવે છે. મહત્ત્વના તારણો વસંત પંચમીનું તારણ હોય છે, મહાસુદી પૂનમ, મહાસુદી સાતમ, મહાસુદી આઠમ, મહાસુદી નોમ, આ બધા દિવસોના અલગ અલગ મહત્ત્વના તારણો બને છે. જેમાં આજે આપણે મહાસુદી પૂનમનું તારણ લઈને આવ્યા છીએ. અનુમાન બન્યું છે તે શું અનુમાન છે તેના વિશે વાત કરીએ તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, દેશી અનુમાન જૂની આગાહીઓ આવે છે અને ઘણું બધું આપણને મદદરૂપ સાબિત થાય છે. આપ સૌ મિત્રો જોવો છો, તેઓ પણ માનો છો કે નહીં, આ આગાહી આપણને ઘણી બધી ફાયદા સ્વરૂપ થાય છે. અનુમાન ઘણા બધા મહદ અંશે સાચા ઠરે છે. બરાબર, આપણે એમ નથી કહેતા કે 100% 100%, પણ 80-90% આપણે અનુમાનની નજીક રહીએ છીએ જેસાભાઈ ગોજિયા થકી.
કારણ કે તેમના થકી જ આપણને આ માહિતી મળે છે. તો મિત્રો, વધુ સારી માહિતી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા ને આવા હજી પણ નક્ષત્રો આધારિત અનુમાનો આવનારા દિવસોમાં આવવાના છે, બરોબર. આપણે આગળના વર્ષોમાં પણ આ બાબતે ઘણી બધી માહિતીઓ આપેલી છે અને ફરી વખત જ્યારે જ્યારે અનુમાન બને છે તે જ માહિતી આપણે ફરી વખત રિપીટ અહીંયા કરીએ છીએ, જેથી આપ સૌ મિત્રો આ બાબતે જાગૃત થઈ શકો અને જોઈ જાણી શકો. તો મિત્રો, વાત કરીશું તારણ વિશેની. તો જેસાભાઈ ગોજિયાએ મહાસુદી પૂનમનું અનુમાન આપ્યું હતું કે રાત્રિ દરમિયાન મહાસુદી પૂનમની રાત્રિ એટલે કે 12 ફેબ્રુઆરીના રાતના 4 પ્રહર દરમિયાન, સોરી, રાતનું વાતાવરણ જોવાનું હોય છે કે વાતાવરણ ક્લિયર રહે છે કે વાદળછાયું રહે છે, તો એના આધારે ચોમાસું અનુમાન બનતું હોય છે કે ક્લિયર વાતાવરણ રહે છે તો સારા ચોમાસાના સંકેત બને છે, અને જો રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ અથવા તો કસઘાત જોવા મળે છે તો આવનારું ચોમાસું નબળું રહી શકે તેવા અનુમાન બને છે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર મહાસુદી પૂનમની રાત્રિ એકદમ સ્વચ્છ અને નિર્મળ જોવા મળી હતી. કોઈ એવું કોઈ વાદળછાયું વાતાવરણ કે કસ જોવા મળ્યા હતા નહીં, જેના કારણે તેઓ કહે છે કે આવનારા ચોમાસા માટે આપણને શુભ સંકેતો, સારા ચોમાસાના સંકેતો મળે છે. ઓવરઓલ કહેવા જઈએ મિત્રો તો જેટલી પણ આપણે આગળના દિવસોમાં 2025ના ચોમાસા માટેની દેશી અનુમાન આધારિત આગાહીઓ આપી છે તેમાં મુખ્યત્વે મધ્યમ ચોમાસું રહેવાના અનુમાનો લગભગ લગભગ બધા જ એવા મધ્યમ ચોમાસાના આપે છે કે વધુ વરસાદ નહીં અને ઓછો પણ વરસાદ નહીં, એવા ચોમાસાના અનુમાન બનતા હતા. પણ આ મહાસુદી પૂનમનું અનુમાન થોડુંક ચોમાસા બાબતે પોઝિટિવ કે સારું ચોમાસું રહેશે તેવા અનુમાન આપે છે. તો આપણા માટે એક સારા સમાચાર ફરી એક વખત નવા આવ્યા છે. એટલે એક રીતે કહેવા જઈએ તો મધ્યમ ચોમાસાની હરોળનું જ અનુમાન કહી શકાય, અથવા તો સારું રહે તો વધુ સારું, સારો વરસાદ થશે તો સૌને વધુ લાભ થશે. પણ મધ્યમ ચોમાસું અને સારું ચોમાસું બંને માટે આપણે પોઝિટિવ છીએ અને હજી પણ નક્ષત્રો આધારિત અનુમાનો બનશે ત્યારે આપણે એના અનુમાનોમાં લઈને આપણે તમારી સમક્ષ રજૂ થઈશું. અલગ અલગ જે કંઈ પણ તારણો બનશે તેનો આપણે એક સંપૂર્ણ આગાહી રજૂ કરીશું, વાર્ષિક આગાહી કે આખું ચોમાસું આપણા માટે કેવું રહેશે. અને સાથોસાથ આપણને એ પણ એક અનુમાન મળ્યું હતું. આ અનુમાન આપણે આપેલા છે 2 મહિનાના, જૂન અને જુલાઈ વિશેના. દેશી ભાષામાં કહીએ તો અષાઢ અને શ્રાવણ મહિના વિશે આપણે અનુમાન આપેલા છે. અષાઢ શ્રાવણની જેઠ અને અષાઢ મહિનાનું તારણ આપેલું છે. સોરી, મારે બોલવામાં થોડી ભૂલ થઈ. જેઠ અને અષાઢ મહિનાના તારણ આપેલા છે અને સાથોસાથ અષાઢ, શ્રાવણ અને ભાદરવા મહિનાના હજી તારણ તારીખો આપવાની બાકી છે. જેસાભાઈ ગોજિયા તરફથી ટૂંક સમયમાં જે તારીખો આપણી પાસે આવશે તેની પણ આપણે તમારી સાથે ચર્ચા કરીશું, તારીખો આપીશું. અને જે કોઈ પણ મિત્રોએ આ આપણા વિડીયો નથી જોયા આગળ કે જેઠ અષાઢ વિશેના, તો તેઓ એ વિડીયોને જરૂરથી આગળ ચેક કરે અને તારીખો જોઈ શકે છે. બરોબર, ત્યાં સુધી મિત્રો રજા આપશો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.